દર એક મત મહત્વનો હોય છે. ચૂંટણી દરમિયાન જ્યારે નવા અનેક મતદાનનો પોતાનો મત આપતા હોય છે, ત્યારે વીવીપેટ મશીન અને ઈવીએમથી તમામ લોકો માહિતગાર થાય, સાથે લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે ઇલેક્શન કમિશન દ્વારા ખાસ જાગૃતિ કેમ્પ અને ડેમોન્સ્ટ્રેશન કેમ્પ રાખવામાં આવતા હોય છે. આગામી સમયમાં હવે લોકસભાની ચૂંટણીઓ આવી રહી હોય, જેને ધ્યાનમાં રાખી ડભોઇ સેવાસદન ખાતે ડેમોન્સ્ટ્રેશન કેમ્પ છેલ્લા સપ્તાહથી ચાલુ કરવામાં આવ્યો છે, જેમાં સેવાસદન આવતા લાભાર્થીઓને મતદાન અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. નવા મતદારોને મત આપવામાં સરળતા રહે તે માટે યોગ્ય માર્ગદર્શન આપવા માટે ડેમોન્સ્ટ્રેશન કેમ્પ ખાતે અધિકારી દ્વારા માર્ગદર્શન અપાઈ રહ્યું છે.